કહેવાય છે કે અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. આ કહેવતને સાર્થક કરી છે અમદાવાદના બોતેર વર્ષીય ડોક્ટર પંકજ નાગરે. મા અંબાના માઈ ભક્ત એવા અમદાવાદના ડોક્ટર પંકજભાઈ નાગરે આ ઉંમરે પણ સાડત્રીસમી વખત પદયાત્રા પૂર્ણ કરી છે. પંકજભાઈની મા અંબા પ્રત્યેની અનોખી અતૂટ શ્રદ્ધાની વૈશ્વિક સ્તરે પણ નોંધ લેવામાં આવી છે. તેમની અવિરત અંબાજી આ પદયાત્રા ચોત્રીસ વર્ષે લિમ્કા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં લેવાઈ હતી.
મા ને મા માત્ર જગદંબા મા અંબા જ એ શક્તિ અને પ્રેરણા આપતા હોય છે. મારી આ પદયાત્રાને અનુલક્ષીને એક વાત ચોક્કસ કહીશ કે મારી આ સિદ્ધિની અંદર જે જે મને ચાર એવોર્ડ મળ્યા છે, જેમ કે લિમ્કા છે, અમેરિકા છે, ઇન્ડિયા બુક છે અને છેવટે વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ્સ મને જે મળ્યા છે, એની અંદર માત્ર ને માત્ર મા જગદંબા સિવાય કોઈ જ નથી. હા, અલબત્ત માતા પિતાના આશીર્વાદ તો હોય જ છે, ધર્મપત્નીનો સહકાર પણ હોય છે. આ બધાના સમન્વયથી જ આપણે સફળતાની સિદ્ધિ સુધી પહોંચી શકતા હોઈએ છીએ.